જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ ત્રણ, બારમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો, અગાઉથી આપણે જૂન મહિનાનો કાર્યક્રમ અને જૂન મહિનાની તમામ માહિતી છે આપણે અગાઉ મીડિયામાં માહિતી આપી, પણ ખાસ આપણે આજે બે હજાર છવ્વીસની અંદર બે જેઠ મહિના છે, તો આપણે બે બે જેઠ મહિનાની અંદર તમને તથ્ય સાથે માહિતી આપી. ઘણા ખેડૂત ભાઈઓ આપણે ગયા વર્ષે પણ આપણે એમ કીધું હતું કે કિશોરભાઈ, ઇંગ્લિશ મહિનાની તમે આગાહી આપો, પણ દેશી મહિના હિસાબે થોડુંક અંદાજો આપો તો ક્યાંક આપણા જે અભણ ખેડૂત છે અને જે હજી જૂના તારીખ ક્યાં જેઠ મહિનો, આઠ મહિનો એ રીતે માહિતી મેળવવા માંગતા હોય એમના માટે ખાસ આજે પણ આ છે, પણ એ સત્ય છે મિત્રો. એટલે તમને હું આજ પ્રયત્ન કરું અને કોશિશ કરું મિત્રો કે આપણે દેશી મહિના જે જેઠ મહિના છે એની અંદર કેવી રીતે વરસાદ થશે અને કયા તથથી ચાલુ થશે અને કયા તથ સુધી પૂરો થશે. તો અવાર બે જેઠ મહિના છે મિત્રો, તો શરૂઆતનો જે જેઠ મહિનો છે એ મારા અંદાજ પ્રમાણે પાંચમા મહિનાની સત્તર તારીખે શરૂઆત થાય. પહેલો જેઠ મહિનો આપણે ઇંગ્લિશ મહિનાના પાંચમા મહિનાની સત્તર તારીખે પહેલો જેઠ મહિનો બેઠે. પછી આપણે હવે દેશી જે તથ છે એની ગણતરી આપણે વરસાદની તમને માહિતી આપવાની છે. તો મિત્રો, પહેલા જેઠ મહિનો છે એના પાછલા પખવાડિયામાં, શરૂઆતનું પખવાડિયું નહીં, શરૂઆતના જે આપણે કહીને કે જેઠ મહિનાની પૂનમ પછી તો બીજથી શરૂઆત થાય, બીજથી શરૂઆત થાય તે છઠ સુધી છૂટો છવાયો અને ગરમી ઉકળાટ સાથે અમુક વિસ્તારોમાં વરસાદ થાય. પેલા જેઠ મહિનાની પંદર દિવસ પછી એટલે પૂનમ પછી બીજથી છઠ સુધીમાં મંડાણીઓ અમુક વિસ્તારોમાં છૂટો છવાયો સીમિત વિસ્તાર પૂરતો ગરમી ઉકળાટ સાથે આદરીયો વરસાદ થાય એવી શક્યતા છે. પછી આપણે જેઠ મહિનાની પહેલા જેઠ મહિનાના પાછલા પખવાડિયાની સાતમથી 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 અગિયારસ સુધીમાં સાતમથી અગિયારસ સુધીમાં વાવણીની શરૂઆત થાય. એ આપણે અંદાજ કરી તો ત્રીસ ટકા વિસ્તારમાં કે થોડો ઘણો ફેરફાર એમાં વાવણીની શરૂઆત થાય, ગાજવીજ સાથે મંડાણી વરસાદ થાય. આપણે પેલા જેઠ મહિનાની પાછલા પખવાડિયામાં સાતમથી અગિયારસ સુધીમાં, એટલે મિત્રો આ તો પેલા જેઠ મહિનામાં જે પેલા વાવણીની શરૂઆત થાય સાતમથી અગિયારમાં ત્રીસ ટકા વિસ્તારમાં, એમાં ખાસ કરી અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં શરૂઆત થાય વાવણીની. પછી મિત્રો કોઈ એકલ દોકલ સેન્ટર હોય કે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ, એમાં કોઈ એકલ દોકલ અમુક વિસ્તાર સીમિત વિસ્તાર પૂરતું ક્યાંય થાય તો ભલે, બાકી શરૂઆત કચ્છ અને સોરી દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર શરૂઆત થાય સાતમથી અગિયારની અંદર. પછી મિત્રો આપણે પેલા જેઠ મહિનાની અંદર અગિયારે પછી બારેથી બારસથી એકમ સુધી, બારસથી એકમ સુધીમાં સારો વરસાદ થાય, સારો વરસાદ થાય બારસથી એકમ સુધીમાં અને વાવણીના વિસ્તારો વધશે. બારસથી એકમ સુધીમાં વાવણીના વિસ્તારો વધશે પહેલા જેઠ મહિનાની અંદર. એટલે છેલ્લે એન્ડમાં જેઠ મહિનાની પેલો જેઠ છે ને એન્ડની અંદર વરસાદનો વધારો થાય અને વાવણીના વિસ્તારો વધતા જાય અને સારા વરસાદની શરૂઆત થાય. એમાં કદાચ અરબી સમુદ્રની અંદર અવાર જેઠ મહિનામાં પહેલા જેઠ મહિનાની અંદર પાછલા પખવાડિયામાં એક મોટી સિસ્ટમ બને અથવા સાયક્લોન બને કે વાવાઝોડું બને. પછી બીજો જેઠ મહિનો શરૂઆતમાં ક્યાંક ને ક્યાંક મારા અંદાજ પ્રમાણે બીજા જેઠની શરૂઆતમાં એકમથી એકમથી કે બીજથી બારસ સુધીમાં સૌરાષ્ટ્ર ને દક્ષિણ ગુજરાત અને કચ્છના લગભગ વિસ્તારોને આવરી લેશે. પણ એમાં દક્ષિણ ગુજરાત અને ખાસ કરી અને સૌરાષ્ટ્ર એમાં દરિયાકાંઠા વિસ્તારમાં મારા અંદાજ પ્રમાણે હજી આપણે આ ટૂંકમાં વાત છે એ સાઠ ટકા લઈને હાલવાની છે. પણ અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બને કે કોઈ મોટી સિસ્ટમ આવે તેના કારણે આપણે તોફાની વરસાદ અથવા તોફાનનો પણ સામનો કરવો પડે આવી શક્યતા છે. અને ક્યાંક ને ક્યાંક અતિ ભારે અને અતિ તીવ્રતા સાથે પણ વરસાદ અમુક વિસ્તારોમાં અમુક સેન્ટરમાં પડી શકે બીજા જેઠ મહિનાની શરૂઆતમાં. અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત એમાં પણ છૂટો છવાયા વિસ્તારોમાં વાવણીની શરૂઆત થઈ જાય અને ઘણા વિસ્તારોમાં એમાં પણ વાવણી થશે. પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છ આમાં દક્ષિણ ગુજરાત ને સૌરાષ્ટ્રના લગભગ બીજા જેઠ મહિનાની શરૂઆત બીજથી બારે સુધીમાં કોઈ વાવણીથી વંચિત નહીં રહે, બધે વાવણી થઈ જાય અને લોઠી વાવણી હશે. એટલે આ બીજા જેઠ મહિનાની વાત છે. પછી બીજા જેઠ મહિનાની બારે પછી કે આપણે બારે તેરેથી એકમ સુધીમાં છૂટો છવાયો વરસાદ મળશે. એમાં છૂટા છવાયા વરસાદમાં મારા અંદાજ પ્રમાણે ઉત્તર ગુજરાતને વધારે લાભ મળે અને કચ્છના પણ અમુક વિસ્તારને વધારે લાભ મળે. બાકી દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રમાં સીમિત વિસ્તાર પૂરતો છૂટો છવાયો વરસાદ જોવા મળશે અને મધ્ય ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે. પણ આ જે પેલો જેઠ મહિનાની પાછલા પખવાડિયું અને બીજા જેઠની શરૂઆતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારામાં સારો વરસાદનો લાભ મળશે અને સાથે કચ્છના વિસ્તારમાં પણ સારામાં સારો વરસાદનો લાભ મળશે. એમાં કચ્છના જે આપણે ખાડી વિસ્તાર કહી ગાંધીધામ, અંજાર, ભુજ, પછી માંડવી, નલિયાની આ સાઈડ એમાં પણ સારામાં સારો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત જેવો લાભ મળશે. બીજા કચ્છના વિસ્તાર છે તેમાં પણ વરસાદ સારો થશે. પણ પેલા જેઠના એન્ડમાં અને બીજા જેઠના શરૂઆતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારામાં સારો લાભ મળશે. કે મિત્રો આપણે હજી તો આની કેટલા કેટલા ઇંચ વરસાદ, અને કેવી તીવ્રતા, હજી ઘણું બધું જોવાનું બાકી છે. ત્યારે આપણે સો ટકાની આપણે ઓલું કહીએ ને કે સો ટકા આપણે દાવો કરી શકીએ, પણ અટાણે પચાસથી સાઠ ટકા લઈને હાલવાનું છે મિત્રો. પણ મારા અંદાજ પ્રમાણે તારીખ અનુસાર અને તૈથ અનુસાર જ આ માહિતી રહેશે, એમાં કોઈ ફરક નહીં પડે. ફરક પડીએ તો આપણે ખાલી જે આપણી માહિતી છે એમાં ફેરફાર કરવાનો ટાઈમ મળે, જો એવું લાગશે ને ફેરફાર કરવાની શક્યતા હશે તો ખાલી જે તીવ્રતા છે અને ટકાવારી છે એમાં જ ફેરફાર થશે, તારીખ કે તથનો ફેરફાર નહીં થાય. એટલે જૂન મહિનાની અગાઉ માહિતી આપેલી છે, ઇંગ્લિશ મહિના હિસાબે, તારીખ હિસાબે. આજે આપણે બે જેઠ મહિનાની માહિતી તમને આપી સંપૂર્ણ, અને કોશિશ કરી મિત્રો કે દેશી કસકાતરા અને અમુક જે આપણે દનિયાને પરિબળ જોઈએ છીએ એના આધારે તમને માહિતી આપી કે જેઠ મહિનો પેલો છે એ એન્ડમાં અને બીજો જેઠ મહિનો શરૂઆતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને કચ્છના ઘણા વિસ્તારોમાં સારો લાભ અને સારા વરસાદના સંકેતો છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના થોડા ઘણા વિસ્તાર હોય તેમાં મીડિયમ વરસાદ થાય, પણ ઓલ આપણે ગણતરી કરીએ તો હજી આપણે વરસ પણ સારું જાય એવી સંકેતો મળે છે. એટલે આપણે આ જેઠ મહિનાની માહિતી આપી મિત્રો. આ રીતે પ્રયત્ન કરીશ કે આઠ મહિનાની આપી, શ્રાવણ મહિનાની આપી, ભાદરવાની ને આહુ મહિનાની આ રીતે જ માહિતી આપી અને સાથે સાથે ઇંગ્લિશ મહિનાની પણ માહિતી આપીશ. અગાઉથી તારીખ આપું છું જેથી કરતાં આપણા ખેડૂત ભાઈઓને ક્યાંક ને ક્યાંક કામ આવી શકે. એટલે મારો હેતુ અને પ્રયત્ન આ છે મિત્રો. એટલે આપણે જેટલો બને એટલો વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, જેથી કરતાં આપણા તમામ ખેડૂત ભાઈ સુધી આપણી જે આ માહિતી છે મિત્રો એ પહોંચી શકે. અને કંઈ પણ મિત્રો તમને ક્યાંય અસમજ ઊભી થાય તો આપણા નંબર તમને આપેલા જ છે, અઠ્ઠાણું અઠ્ઠાણું બોતેર તોતેર ચોપન, તેમાં મને ફોન કરી અને તમે ઊંડાણપૂર્વક માહિતી મેળવી શકશો. જે આપણે અત્યારના કાર્યક્રમ પ્રમાણે જૂન અને જેઠ મહિના એને જ બનાવ્યા છે. આગળ હજી આપણે કસકાતરા અને અમુક વસ્તુ જોતા તમને પણ આગળ પણ આપણે કંઈ પણ એમાં જાણકારી મળશે તો આપણે માહિતી આપતા રહેશું. એટલે આ વિડીયાને અહીં પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.